ભાઈ ભાઈ ઓલી કહેવત છે ને ભાઈ કે ભાઈ ટ્રેક્ટર હાંકવું મેસી અને દારૂ પીવું દેશી. મારે મેસુડી તો મેસુડી છે ભાઈ. આ આયા પછી મેસુડી મારા ઘરમાં આયા પછી મારે કાંક પ્રગતિ થઈ છે. બાકી હું ખાડામાં જ હતો, સમજ્યા? બરાબર, હું ખાડામાં જ હતો.
ભમરા,
એ ભાઈ ભમરા નહીં, તારે ભમરાજી કહેવાનું. રેડી?
એ ભમરાજી, એટલે આ મારે કટકું શેડવું હતું પણ મેળ નહીં આવે હવે લાગે.
હા, ચમ મેળ નહીં આવે એટલે ભાઈ?
તું પીન બેઠો છે.
એટલે ભાઈ પીન બેઠો છું ને ભાઈ, તારે જ તમારે શેડ હારામ હારી થશે. બાકી મો નહીં મોન તો ભીધા વગર ભાઈ શેડ હારી થાય, બરાબર?
એ વાત તો તારી હાથી છે, પણ બુડા પીન તું રમણ ભમણીયા કરી નાખે, ચા જાવું મારે?
અલ્યા ભાઈ બાજુમાં કોરસીબાન પૂછ્યા, માધાબાન પૂછ્યા, જે દાડે ભમરો પીને આવે ને ટ્રેક્ટર લઈને એ દાડે તમારે સપલે સપલો ભેણે છે ને આ હાવડા હાવડા તો ઢેંખોડા બારા ના કાઢું કે છે. બસ બે જાય.
એવું એમ
હા
હરખું હા કે તાર ને
અલા કમ્પ્લેટ કમ્પ્લેટ. ચિયા ભાગમાં જવાનું છે?
આપ નેસાડા ભાગમાં.
નસારા ભાગમાં ને બેસી જાય, હરખો પકડીને બે પાછો.
ઓહ ઓહ,
હા હા, ગેરમાં ગેરમાં. ઓ મારી મેચુડી મેચુડી, તમને ખબર નહીં હોય મગન, બાકી હું જે દાડે જે દાડે આ પી પીન શેડ કરું ને એ દાડે આમાં ધોને એવા ઉગે,
એ દેખા પરો અનિલભાઈ, તમે કેવી શેડ કરો?
બરાબર? હું કોભાબાની શેડવા જો ત્રણ થેલિયા ભીધલ હતી.
ના ના,
કેટલી?
ત્રણ.
ત્રણ થેલિયા ભીધલ હતી. કોભે બાએ પછી એમાં મેં શેડ્યું, એમાં કર્યું ધીરું.
હા,
બોલો કેટલું ધીરું શું હશે?
એ તો થયું હશે માપનું માપનું થયું.
હે, માપનું નહીં, એસી બોરી ધીરું છું તો. કેટલું?
એસી બોરી.
એસી બોરી ધીરું છું તો.
એટલે તમારા સમાચાર હારા હોભળ્યા કે હારું ટ્રેક્ટર કે ચાર તો આવ્યો તો હું
હા સાહેબ, મારું નામ છે ગામમાં.
એટલે તો આયા જ
હા, મારા જેવો ડ્રાઈવર, મારા જેવો તમને ચોય ડ્રાઈવર નહીં મળે ભાઈ. એક નંબર શેડ કરો એમ. આ તમારું ક્ષેત્ર હે ને?
હા, આપણું છે.
બરાબર. ઉયેથી મોડવું હે ને?
એ મારા ભાઈ પૂછી લો.
ક્યાં તમારા ભાઈ?
હા ભાઈ ભાઈ,
એવું એમ, બરાબર, વાંધો નહીં. અલ્યા હા હા, અલ્યા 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 પડી ગયા પડી ગયા ભાઈ, પડી ગયા ભાઈ, પડી ગયા ભાઈ, પડી ગયા.
એટલે એ આ ચેન તો લઈને આવી લ્યા.
ટ્રેક્ટર વાન
લે આ ટ્રેક્ટર વાળા લઈને આવ્યા કે દારૂડિયા ને?
ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને આવે તું.
પણ તું આને ઓળખે તો છે કે આ કોણ છે?
પણ વાત હાચી, પણ ટ્રેક્ટર હારું હાકે.
આ આની જિંદગીમાં જેટલી સાહ નથી પીધું ને એટલું તો પોટલી અપાઈ ગયો છે મુઓ.
પણ વાત હાચી, પણ હે પોતે પીએ તાર હારું હાકે છે.
એટલે પણ મારી નાખો જ ને હમણાં મને.
એટલે લાજુ નહીં ને ભાઈ, મિસ્ટેક મિસ્ટેક, હા ભૂલ થઈ ગઈ,
લાજની વાત ચો કરો, લાજની ચો વાત કરે, ઠોચી દીધો ને.
સોરી. આ તો ભરોસે ના ઉભો રહેવાય ને તમારે ખબર તો હોય ફોટો.
એટલે આ ખેતરમાં શું, ખેતરમાં તો ઉભરું ના વસે છે, આ વસે છે
એટલે પણ પણ સોરી ભાઈ, સોરી ભાઈ, હવે શેડવાનું છો હે ઈ કોયડો મને.
ભાઈ. આન પાછો બિલ આપણે મેળ નહીં આવે.
હા
આ છેડી કે તો છે, આ પોત પોટલી આપીને એને બેહવાનો તો ભણ નથી.
પણ પોતે પીએ તારે હારું હાકે છે.
ના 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 ના, શું પીએ તાર હારો હાકે, એ તો વાત કરે.
એટલે તમે પૈસા
જો જો આ હારો હાકેરો તો જોઈ પોતી
અરે
મને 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 મારી વાત હોભળો, મારી વાત હોભળો
તારામાં જ ફૂટ્યો છે. તો મેં તને મેલ્યો ને એ જ મારી ભૂલ છે.
લા ભમરા, આ શું છે બધું?
ગપુજી. હા અલા એ તો ચારક ચારક કવર જ બાર રાતું રે ભાઈ, મારી વાત હોભળ ને તું.
એટલે આ તારો ટાવર જ ખોટો છે ભાઈ.
હું શું કહું, આ મેં જે જે દાડે પી પીને મેં જે દાડે ટ્રેક્ટર આચે ને સિત્તેર થી એસી એસી બોરી ધોન શું છે બરાબર?
એટલે આ ધોન વાળી મારું ઉલી બાગમાં જે રાયડું છે ને જોઈ દે. તને વાવણી કરવા બોલાયો તો હત્તર હોય તો સેજ ની ખાલી વ્રણ કેમ રસ્તા મિલ્યા હોય એમ પડ્યા છે.
એ તો તે દાડ તો થોડુંક બીજું અડી ગયું તો ભેળી મિક્સમાં ગોળિયા હતી, એટલે આ તો ખાલી થેલી જ પીધી છે. તમને નહીં ખબર હોય, બાકી તમને કહું કે ટ્રેક્ટર હકાવું તો ખેતરમાં મેસી અને દારૂ પીવું તો દેશી. રેડી?
આવા બધા ડાયલોગ લેવરાઈ ગયો છે. હપ્તા તો પૂરા પડતા નથી, કારક નો ખેંચી જશે ઉલો આવીને ટ્રેક્ટર.
ત્યાંના ભરો આપતા માલિક નું છે ને બંકા તો ડ્રાઈવર છે, ખેંચાઈ જાય ભલે ખેંચાઈ જતું, બાકી ટ્રેક્ટર વાળાનું નામ છે જાઉં ભમરો ડ્રાઈવર છે, બરાબર ને?
એટલે ભાઈ અત્યારે બધે ચેડી મેલો નાકા આપણે ચેક કરો કે ચા પૈસા હાલવા.
એટલે
એટલે પૈસા નહીં હાલવા એટલે
એમ નહીં, હારું હાકે તો હાલશે, નકર નહીં હાલે પાછા.
અરે કમ્પ્લીટ.
હારું હાકે એટલે નહીં, બે ઓળે હાકે એટલે ખબર પડી જાય છે જે હું હાકે છે. તો હારું નહીં હાંકતો હોય ને તો હું હાંકવાની જુ.
તમે ખાલી ભાઈ તમે ખાલી હામાં ઉભા રહો, તમને ચેવા ઉલાડું એ જુઓ ખાલી વરે.
એટલે મને નથી ઉલાડવાનો.
એટલે ઢેખોડા ચેવા ઉલાડું એ તમે જુઓ એમ આમ
હા
તે ખોડા પેલા કાઢ તો ખરી, છેડવાનું છે આપણે.
બરાબર. હમણાં શેડી નાખું.
જોય આમ આડું લઈ દે, પાછા પલાવ હાંકવાનું છે એટલે આમ હાંકવું પડશે.
હા ઓમ લ્યો આડું.
ઓમ આમ હાંક દે એટલે ફાળીઓ ભાગે.
અરે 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 ઓ હા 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 Okay Okay.
હા એટલે હાલ ઓથી રિવીસ લઈ, રિવીસ લઈ દે પાછો, રિવીસ લઈ ઊંચે ચાલુ કરી દઉં. ready?
હા
હું જો પોધરું હાંક દે પાછું, લીટર ને તણતો
અને આજે
અલા એલા તમે ખાલી જોતા રહી જાઓ એમ.
એ રે ચાલુ કરી
આ ચાલુ કરો, આમથી લેવાનું ને
ઓથી રિવીસ મારી
હોય રિવિસમાં આજે
રિવિસ આવજો ને.
કર, પેલું ચાલુ કરી.
હા રેડી.
હા હા હા, રિવેશ મારું રિવેશ.
અમાર રિવેશ ઠેર હડ હડ દવા જઈએ રિવેશ.
અરે કાંઈ ખા, તમ તાર ચિંતા ના કરો ભાઈ, હબળ્યો, ચિંતા નહીં કરવાની તમ તાર.
હા
હો
ઠેઠ પહા દવા જઈએ છે કુણિયો રહ્યો આમાં ઉધી.
હા હા હા
એટલે રિવેશ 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 ઓય
હા, રિવેશ. અલા ઉભા રહો, રિવેશ મારું ઉભા રહો.
એ બાબા
અલા આપણા આઘારો કે
અલા પણ માથે બેહાડી દીધો બોનેટ ઉપર થાય તો ભાડે દેખ નહીં ટોપા.
અલા પણ શેઠ વાળો તમને ખબર ના પડે.
પણ રિવેશ મારવાનું કીધું છે, ચાલ આગળ લઈને આવ્યો છે.
હા રિવેશ મારું, તમે ઉતરો તો રિવેશ મારું.
મો ફસાઈ ગયો છું મેં.
અલા કાઢ દે, કાઢ.
રિવિસ પર આવજો.
આમ શેઠા ઉભા રહો પાછ.
પણ પહાડ દવા જવાનું શું શેટો ઉપર હું? અલ્યા પાછો
અરે આપણે તમે તો ચા પણ ભોડો ખરેખર. હમ
ના પાડે હતી તને, ના પાડે હતી.
પણ મને ચમ મારો છો?
એટલે આપણો આ હું શું કહું, મારી વાત હોભળો, મારી વાત હોભળો, હું નહીં, મારી વાત હોભળો તમે.
મારો તો નંબર હાથ ધોને મોઢે મોઢો તો હું તો.
મારો બેટો મારા રિવેશ ગિયર બગડી ગયો લાગે હે ભાઈ.
પણ તારે કહેવાય તો ખરી ને તો.
આ આ વોક તારા નથી, આ વોક આના છે, આના વોક આના છે.
હા અને મત મારો પણ
મેં તને ટ્રેક્ટર વાળો લેવા મિલ્યો તો દારૂડિયો નહીં.
પણ આ તો ગામમાં બધાને વખાણે છે.
સોરી. અલા વખાણે મને ભાઈ, હું તમને કોને રાજ હું હાકો ને અહીંયા એસી એસી બોલ ખાલી હેડા થાય છે ભાઈ.
અલ્યા તને તારી બાયડી કદી વખાણતી નથી, ગોમ વાળાની તું વાતો મિલ.
મને કોક તકલીફ છે એવું લાગે હે.
હું તો હાય તમુ
એટલે તને રિવિશમાં ખબર પડે કે નહીં?
હા હાલો, અલ્યા મેં કીધું ચમ રિવેશ ગિયર નહીં આવ્યો, આ ચાકો ઢીલો હે એટલે.
રિવિશ ચાકણ શું લેવા દે, રિવિશ ને ચાકણ
મારી વાત હોભળો. એ પણ પણ ગપુજી મારો વોક નહીં તમે.
વાત મલ તું વાત મલ. વોક ચેનો થઈ રહ્યા તારે હાથરે હાંકવાનું કે નથી હાંકવાનું?
હવે કમ્પ્લીટ તમ તાર મીટરો મીટર.
અધરે આકવો તો જ કે ને પતના કેતો પાછો.
અરે તમે બેહો, તમે કોઈ એમ
હવે હવે તારે છે ને કોઈ તારું મગજ ધોડાવાનું નથી.
અરે
અમે કોઈ એમ રાવા
હું તને કોને એમ તો તારે હેડ્યો આવે રેડ કે ચાલ
અરે તમે કોઈ એમ કે આ મગન કેમ, તમે કોઈ એમ રેડી.
મો કો એમ હેડી નહીં મો
મોટું કોણ એમ લગન
પોતે.
હોય. હવે ઈ તારે પંચાયત કા કરવી નથી, હાંકવાનું કરી પૂંછડું લઈને જય હું
છે પૈણ્યા પરાક બાજી.
બાકી. હા
હમ ખરેખર મારા જેવી શેઠ તો લગભગ આટલા આટલા બના કોઠામાં કોઈ નહીં કરતું હોય. હા શું પકડતો ના નો મારું આવશો પાછા તમે તો છો હાવ.
જાણ દે જાણ દે જાણ દે, આગળ જાણ દે.
હોવે
નીચે નીચે ના આવે હવે.
હું એ જ લાવું ને.
ઓથી બધા વાળ દે.
હા રે બરાબર.
હા
આમ તમે કને બેઠા હો ને તો મન ફાવે એમ.
પણ આમ કો બધા અમે નહીં ગમેન્ટર પકડી
આગળ
એટલે ચમ હોઈ ગયો તો આ ઉજાગરા છે ને એટલે લોડું આવે, બીજું કોઈ ને સમજ્યા.
આમાંથી વાળવાનું છે.
અરે અરે રેડી તો વાળી લે હમણાં, વાંધો નહીં, વાળી લે કપૂર છે.
એટલે વાળવાનું છે ને કોટા છે તારા બા. એટલે વાળ વાળ એ વાળ વાળ એ વાળ વાળ વાળ.
હા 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 અરે તમે કલેન્ડર મેલી આવ્યો.
એટલે અમને વાળ રિવીસ માર રિવીસ માર રિવીસ રિવીસ માર. પણ લે તું ત્યાં થડાવી જેવું હમી ભેહાને મારી છે મો
અહીંયા ડ્રાઈવર મુખ તમે હાથમાં લ્યો, તમે આખો લ્યો તો હાલો.
રિવીસ માર. એટલે રિવીસ એટલે રિવીસ રિવીસ રિવીસ.
અરે લ્યો તો હા હા
ઇંગ્લિશ
હવે આગળ આવજે આગળ આવજે.
હા તો નન્ને પલટી ખાઈ દે ટ્રેક્ટર, પલટી ખાઈ દે હે.
ના ના આગળ આવજે હવે આવજે. ના ના દવાજે.
હા હા તમે હંમેશા યાદ રાખવાનું.
બંધ કર હવે, બંધ કર,
હા
આ બંધ કરો બંધ કરો.
બંધ કર.
હા કપૂરજી સોરો મત તમે યાર, હંમેશા કપૂરજી યાદ રાખવાનું. મને મારી વાત સાંભળો, મારો મત
તું જેટલો બોલો છે ને એટલું ટ્રેક્ટર હાચું હોત ને તો ધોતરો છડાઈ રહ્યું હોત.
આ શું કહું હો?
ખોટી કલાક ચડાવે હતો
એલા પણ હું એમ કહું છું કે હંમેશા ગમે કોમ કરતા હોય ને માથે કરધણી ઉભો હોય ને તો એ કોમ કોઈ દાડો સરખું ન થાય ભાઈ.
એટલે આ માથે મેં ન ઉભા હોત ને તો કોકના પાડે ટાળી નાખો તું.
અલા એ ડ્રાઈવર ચા લાયસન્સ બતાવો, લાયસન્સ છે એમ તો મારી કને સમજ્યા હોય, મેં ઘરે પડ્યું હે.
બતાડ દે. બસ તાર બધું ખરીદ પડ્યું છે તારા તો. હે હેકણજી તારા પાસે સાયકલ નું લાયસન્સ ન હોય.
બાકી હું દાદા ટ્રેક્ટર રાખું ને એસી એસી બોરી અડા થાય પાકું.
પણ આયો તારનો બસ ઈદ કે કે કરે છે, બીજું કોઈ આવડે છે કે નહીં આવડતું?
તારી ઘરે તું આ કંઈક બીજો
મારી ઘરે મેં તો મરી વાયો, લવિંગ વાયું અને લહણ વાયું, બધું લગભગ પિસ્તાળીસ પિસ્તાળીસ લાખનું ભરાઈ ગીધું.
પિસ્તાળીસ લાખ સપનામાં કદી આવે છે?
તો પછી હવે હું હું કંટાળો ઘરે ખોઈ દઉં.
સપનું ત્રણ લાખ ઉપરનું નહીં આવતું હોય.
રેડી
એટલે એને કાઢોમાંથી આ નીકળ મેલ્યો છે ટ્રેક્ટર લઈને પાછો મરી જાય છે ને તો ખોટા પાંચ લાખ રૂપિયા આપણે ભરવા પડશે દવાખાના.
ઘરે ખુવાઈ ગયો,
એ
ઘરે ખુવાઈ ગયો. એટલે રાતનો ઉજાગરો હે ને એટલે એમ થાય.
નીકળ તું નીકળ્યો થી નીકળ.
અલા આ કોણ બાંધીને વાટો આખો કોણ છેડે?
એટલે અમે બીજાને બોલાવશો પણ તારા પાસેમાંથી છેડાવું આજે નહીં કાલે નહીં હોય.
હા હવે કમ્પ્લીટ ઓકે.
તારા મને તો તારું ટેન્શન થાય છે કે ટ્રેક્ટરના હપ્તા કોણ ભરશે.
હપ્તા ભરશે ગરધણી કીધું ને આપણે કાંઈ નહીં, હિંગા લાલા
જોઈ
આ તો ડ્રાઈવર છે.
હુલા લાલા હે.
અમરજી પેણી ગયા છો એનો મતલબ એવું નથી કે બધા ટેન્શનથી મુક્ત થઈ ગયા છો, સમજ્યા કે નહીં?
હા
સમાજમાં થોડું નોમ બીજું રાખે એવું રહો. કોઈક ભમરદીન કોઈક પોસ સારા કોમમાં બોલાવે ને એવું રાખો.
હા
પૈન ટ્રેક્ટર હાંકવા લાગશો ને તો કોઈ કોમ નહીં આલે તમને.
એટલે ભોડો છો તમે કોઈ દાડો પીધો નહીં, આજ કેવું શું ખબર હે?
આજ વરે કોઈ ઓર્ડર નતો ને આમાં પડ્યું તું થોડુંક ટેકાયું, પણ બીજું કોઈ નહીં.
પણ થોડો ટેકાબામાં ટેકાબામાં તમે ગરાક ખોશો.
ના કોઈ ગ્રાહક ખો તમ તાર લો ને ચા.
ખોયો પોને ખોયો. આ દો ધણી દો બોટાવાના અમે બે ધણી છો. અમારો ક્ષેત્રમાં તારો ટ્રેક્ટર નું કદી ટાયર અમે નથી પડવા દેવાના.
એટલે ભાઈ ખાલી એક ટ્રાય,
અલ્યા અમાર તો રેવાજે રેવાજે આજુબાજુ પાડોમાં અમે ના પાડશે કે તને ના લાવે.
એક ટ્રાય ખાલી.
એકેય ટ્રાય હવે ન મેળાવે.
સારું તો આ પડ્યું શેતર ને હેડો પડા હેડો, ખબર પડે તાર.
ક્ષેત્ર અમારું છે હેડોપરા, એટલે અમે તો ઓય જ રહીશું, તારું નથી હેડોપરા.
એટલે શેતર તો તમારું છે, વાત કરો, પણ તમે આટલી પર ડીઝલ બાળીને બોલાય ને હવે કોઈ શેડાવું નહીં એમ તો કોઈ એમ તો કોઈ અમે તેમ તેમ થોડી એક કાધાનો સોંકલો બોકલો ટાળીને જ જાશે એમ, સમજ્યા?
એટલે પણ તો ટાળ્યો તો પોતો મારો મડ મડ તો બેસ્યો છું, અને ડીઝલ તું ટોચી પૂરી રહ્યો એના કરતા વધારે પેટ્રોલ તો અંદર પીને આવ્યો છે.
હા તો એક એક ટ્રાય ખાલી મારવા જો, તમને યોગ્ય લાગે ઠીક ને હું નીકળી દઈશ.
ના અમારે એકેય ટ્રાય મારા નથી હવે તારા પાસે.
બરાબર. સારું તો ભાઈ અમે તો બેઠા, અમે તો જાય છે, તમે તો તમારે કરી દો.
અમારા ક્ષેત્રમાં અમને કાઢે ખરે.
ઓય ઓછું તાક દે, શરમ આવે છે કે નહીં કોઈ?
હમ સારું તો અમે હેડ્યા. લો ઉતરો ઉતરો ભાઈ, ના ઉતર.
હા એમ લો ભમરાજી, તમને હું કહી ગયું
આ નકાય પનોતી બે હે ને ટ્રેક્ટરમાં, એટલે ટ્રેક્ટર સરખું હેડે જ નહીં.
વાત હાસી છે ની પનોતી તો જ છે.
એસી એસી બોરી આઈડા કાઢું હું
હોય એંડા કાઢે ક્ષેત્રમાંથી, ખુલ્લા ક્ષેત્રમાં એસી બોરી એંડા કાઢવા આવ્યો છે.
બરાબર.
અમારે નથી જવાનું, તારે રેકવાનું ક્ષેત્ર અમારું છે.
હા ભાઈ તમારું પણ એક ટ્રાય તો હું મારીશ, એક ટ્રાય.
એટલે નેકળો છે કે ઢેખોડા લે, તું ઢેખોડા લે તું.
અરે મતુ પાડો ગપુજી, ફોન મતુ પાડો. ટ્રેક્ટર હકામાં છે, ખેતર શેડામાં છે અને મારવા તોય અમને છે. વાત કરો ક્યાં જ્યાં ક્યાં બારાને હવે ખબર પડે તમારી. ઘરમાં હંતાઈને રહ્યા છે, આઠું લેવા છે. કપૂજી, એ કપૂજી, બારા નીકળો, બારા આદમી વાળી ખબર પડે. ઓહો હા, ટોણ છા મારવા વાત કરો છો. ભમરોજી આગેવાન છે એમ થોડી કઈ મારી ખાઈને બેઠા રહી છે. બારા નેહરા, બારા નેહરા, બોલતા ચમ નથી, ચા જ્યાં છે?
એ ખહુર, ઓય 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 ઓય,
ઓહ ખહુરની વહુ ફાસર મોટા. હે અલ્યા અલ્યા, એટલે તમે શું ધાર્યું છે ભાઈ? હે એટલે કૂતરા તગડવાની ને તમને ફોડવા નેહર્યો છું.
શું છે? ચો કૂતરો તગડવા નીકળે ધોકો લઈને? ચમ?
તો ફોટું તમે કાલે જેમ મજા આવે એમ તમે અમને માર્યા છે, જેમ તમારે મન ફાવે એમ બોલ્યા છો ને તમે થાપાયો છે, એટલે કોઈ તમે કોઈ હોલી હોલી માનું ઘર ભાળી ગયા છો?
અરે તો તમારા લખણે હોય તો થાપ આવે ને કોક મારી જશે.
અરે લખ લખ આમ ખસે લખણ એટલે ગપુજી મારી વાત હોંભળો, મારી વાત હોંભળો તો ચારક ચારક આખા પાછો થઈ જાય. દાડો ઉગે ને ભેળા બેહા છે, ભેળા હેડા છે, ભેળું કોમ કરે છે, ભેળા સમાધાન કરવાના છે, કોક તો આબરૂ ભરાય પડું, તમને તો ખબર હોય.
પણ પૈને માથે ટ્રેક્ટર સડાઈ નાખતા હોય ને તો અહીંયા પાસે આબરૂ ભરવા ન દવરાય, નકા પછી અમારા ઉલો શું કરાય, કળશ ભરાતા હોય પછી અમારા.
ઓય ઈ તો પણ હાકાનારો ઘડાય ભરાઈ જાય ભાઈ, સમજ્યા? ઓય
અને એ કાલ તો ઓછા મારે તા ભીધેલ હતા એટલે, અને અત્યારે ઘણું બોલ્યા ને તો પણ વધારે મારવા પડશે.
એટલે એ આના હમદા હમદા છે ને મારવાની વાતા કરે છે.
એ રેડી જ વાત કરેલો છે ભાઈ.
ચમ રેડી વાત છે નહીં કરે ભાઈ?
તું ક્ષેત્રમાં આવીને અમારા ઓટ બળધું કરતો તો આખા ક્ષેત્રમાં.
એટલે પણ શું છે હું ખબર છે આમાં ગપુજી?
હા
મારું બેટું કાલે વરે ઈ આ ટ્રેક્ટરનું આવે કે ને ડેકી, એમાં મારો પડ્યો હતો અને હું વરે બેઠો હતો તાકડા ભીડાઈ ગયો, મેં વરે ખેંચી પ્રીતિ, સમજ્યા?
હા, પણ એમ ન ખેંચે ને, એને ખેંચે પે કોકના ક્ષેત્રમાં હાંકવા ન દવરાય. તો
એટલે પણ હવે તો
કાલે અમને બે ભજન ટાળો જ પરા તમે.
મને એમ કે કાલી તો હું મરી ગયો હોત, આ ઉમરે હજી મારે બૈડી નથી થઈ રેડી, કોરે કોરો ટળી ગયો હોત તો મારી તો ભાવનો ભાવ તરી ગયો ને એમને એમ ગયો ને દોણે હું તો કોઈ જેમ નહણ વેઢવાયો દોણે.
હા હમ અલ્યા ના હા એટલે એમ તો ભોડું હું ટ્રેક્ટર હાંકું એ તમને ખબર છે, એસી એસી બોરી આઈડા લ્યો છું.
એ તો કાલ દેશી પૂરું
અને ભલા મોણા બીજાનું તો ઠીક, પણ મારા સિત્તેર હજાર વોઢા મંડળના સભ્યોનું શું?
એ તો ના કોઈ મોહાસવી લ્યો.
તો તારું તો હાસે પેલા ડૂસી જાતી રહી તો પાછી લાય.
હે કાલે કોણે કોણે ભાળ્યો તો?
હા, આખો ગોમ ભેગું છું તોડતું હોય હોય, પણ તારે શું વાંધો છે?
શું વાત કરો, એવું છે તો? એટલે પણ
તારે નકા ચો ગોમમાં ઇજ્જત છે ભી.
એટલે ઘણી છે એ જે ચમ ફોડું એમ તો ગમે અહીંયા જઈને ઉભો રહો ને, એટલે ગમે એ દુકાને જઈને ઉભો રહો સાહેબ, નામ લે એટલે બીડી ની ગળી હેડ દઈને આલજે.
કોઈ મારો બાય ઓળખતું નથી.
હોય તો બધા દુકાનદાર કહેતા હોય છે, ખાતા બધા બધે પાડેલા હોય છે, કદી પૈસા આલતા સોની પાછા.
હમ તમે જઈને ખાલી હું ઉભો રહું મને તો આલજે, બાકી તમે ગમે એ દુકાને જઈને ઉભા રહો અને એમ કોઈ ભમરા દઈએ ના પેલા તમારા થોકી ધોકા દેવી ના પાડી દે, કાલવાની જ નથી.
આબરૂ હોય તો હાલે.
આપણું હવે પૈસા લાવાડો.
શેના
કાલે શેતર શેડા આવ્યા ને શું શેના એટલે ચમ નથી શેડ્યો?
ચિયો ચો શેડ્યું? એટલે આ ક્ષેત્રમાં શેરડી પાડી છે, બાકી એને શેરડ્યું ન કહેવાય.
શેડ્યા વગર તો થોડીક અમે પૈસા લેવા આયા છે, વાત કરો છો
ભમરાજી કોઈક વ્યાજબી વાત કરો, તમે ખોટી વાત કરશો ને તો ઓધા મોની ખાશો.
બરાબર? વ્યાજબી છે, વ્યાજબી જ વાત છે. તમે પૈસા આલો બરાબર.
પૈસા લેવાની વાત તો મેલો, અરે મારને પૂછ્યા નહીં રહો.
હા હા,
ઈ તો કાલે ચમ નતા માર્યા ખબર છે કે બે મોણ અમન કહી જાય કે ઈ તો ભીધેલ હતો, પણ તમે તો ભીધેલ નતા ને.
હમ
નકા આજ દાડા ઉધી અમે બે ભૈયા ધ્યાન ધ્યાન ધોલ થોડી છે ને એ નથી ઉધી દાઢીએ નથી ઉજી.
હા
હોય
મારો ડાયલોગ ખારે મારા હાર્યો ભાઈ.
હકીકત છે પાછું. અને તમે જ કહો ભમરાજી, તમે કહો કે મેં કલટી આચી છે પૈસા દઈએ, તમે મારા ક્ષેત્રમાં કલટી ઠેરાવી નથી નેસે, અને આમાં બિયન ટાળી જોતી અલગ દો જણા અહીંયા ભાળતા હતા, તમે તો રેલના રોટલા તોડતા હોત હાલ.
અલ્યા એ ગપુજી એમ તો ના હાલવા જો સાહેબ, સો વર્ષથી ટ્રેક્ટર રાખો છો પણ આટલું ન ખવા જો, સમજ્યા?
અલ્યા સેલાદીના ઓલા શું કેરા બંધા ઉપર ચડાવી દીધું તું, અમારા ટ્રેક્ટરનું ટાયર ફરી ગયું તું આખું. જે જે કરો છો તમારા
શું વાત કરો?
એમ તો ભાઈ ગપુજી સો વર્ષથી ટ્રેક્ટર હાંકા પાછા હોય.
હા તો એટલે જ કહો છો, સો વર્ષથી ટ્રેક્ટર હાકો છો, એ કોકનું ઘરનું ચમ નથી છું?
હા
બસ આમ પૈ પૈ નાચ્યું છે. કોકની ઘરે હાચ્યું હોય સો કલાક, ઓલો કહે છે પાંચ કલાક. તમને ક્યાં યાદ હોય છે? ખબર તો હોતી નથી. અમને ટાળી જો તો તમને યાદ નથી, તો કલાકમાં શું તમને ખબર પડતી હોય?
અમારું તો તમે દહ બારોટા શેડવાનો ખોશો ખોશો, પણ આપણે અડધી બાર ને બાજુવાળા અહીંયાનો દહ વીઘા દહ વીઘા છે, કેટલું થઈ એનું?
હમ હોવે
એથી વધારે જ હું નહીં હોય.
એમ
ઈએ તમે ખોશો, કાલે ઈએ દેખતા હતા.
એ જોતા હતા. એ તો તમારે કેટલા ધોના ગ્રાહક પાસે
શું વાત કરો છો? અડધી બાત તો ખૂબ ખૂબ જો ના ગ્રાહક
તમારા વખાણ કરતા થાકતા નથી. ઈ તો ઈ તો માનતા નતા કે ભમરો દી થઈ ગયો.
પણ હવે
એમ જોયું છે કે કોઈ કે હરપણ ઉપાય તો આ તો પછી અમે કીધું કે છે એક નંબરનો દારૂડિયો
હા એટલે એ એવું ન કહેવાય, પણ ઘરના ઉઠીને આવું કરો તો પછી.
છે. પણ સહી તો શું કરો, અમને મારવા આવ્યા હતા પછી તાર તમે રીહમાં બધું કહો.
પણ પીવો છો તો પછી કેવું પડે ને.
હું તમને ભમરાથી શું કહું છું, જે કર્યું એ થઈ ગયું, રેડી ગોડ એમ બધું થઈ જાય, રેડી કે નહીં?
હા થઈ ગયું થઈ ગયું. હા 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 હા
હવે સુધરી દો, કોકના ક્ષેત્રમાં હાંકવા દો, પીવાનું બીવાનું બંધ કરો. અને તમે છે ને કોકના ક્ષેત્રમાં હાંકો છો કે નહીં તો સતે હાંકો, સતે રાખો થોડીક, રેડી કે નહીં?
હા હા બરાબર બરાબર.
ઘરનું સમજીને હાંકો, પૈ પીને પોટલી આપીને તું સડી જાય કે નહીં તો તમારો બાય તમારો ગ્રાહક નહીં રે, પછી કોઈ બોલાવશે નહીં.
હા હા સાચી વાત.
અને હું તો મને હાસુ કહેતા ને મોઢું કહેતા ફાવે છે, રેડી કે નહીં?
હા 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 હા
વગર પીધે પીવાનું બંધ કરી નાખશો અને રેગ્યુલર ટ્રેક્ટર હાંકશો ને તો આમાં ચાર ચાર ટ્રેક્ટર તમારા ક્ષેત્રમાં પડ્યા હશે.
હા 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 હા.
બાકી બે પોનડા તમે આજે નહીં થો અને કાલે નહીં થો.
ભક્કમ બગાડો ભક્કમ.